ગુજરાત સરકારના વિજ્ઞાન સેતુ તાપી કે તારે મિશન અંતર્ગત તાપી જિલ્લાના અઠ્યાવીસ આદિવાસી વિદ્યાર્થીઓએ શ્રી હરિકોટા સ્થિત ઇસરોનો શૈક્ષણિક પ્રવાસ કરી ઇતિહાસ રચ્યો છે. આ બાળકોએ પોતાની જીવનની પહેલી વિમાન યાત્રા કરી અને અવકાશ વિજ્ઞાનની જાદુઈ દુનિયાનો અનુભવ લીધો.
તાપી જિલ્લાની પંદર સરકારી શાળાઓના વિજ્ઞાન વિષયના આદિવાસી સમુદાયના અઠ્યાવીસ મેધાવી વિદ્યાર્થીઓ આ પ્રવાસમાં સામેલ છે. આદિવાસી વિકાસ વિભાગ અને તાપી જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં બાળકોએ ઇસરોના satellite launch centre, space technology અને રોકેટ વિજ્ઞાન વિશે જ્ઞાન મેળવ્યું. વિજ્ઞાન સેતુ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રવાસ દ્વારા બાળકોમાં વિજ્ઞાન પ્રત્યેની જિજ્ઞાસા વધી છે અને તેઓ ભવિષ્યમાં અવકાશ વિજ્ઞાની બનવાના સપના સેવી રહ્યા છે. પ્રવાસ પર ગયેલા એક વિદ્યાર્થીએ કહ્યું કે મેં પહેલીવાર પ્લેન જોયું અને તેમાં બેઠો. ઇસરોમાં જઈને રોકેટ અને સ્પેસ વિશે શીખવાનો અનુભવ અવિસ્મરણીય છે. શિક્ષકોનું કહેવાનું છે કે આવા પ્રવાસોથી બાળકોની વિજ્ઞાનમાં રુચિ વધશે અને તેઓ રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બનશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સરકારે આ એક તાપીનો વિચાર સમગ્ર ગુજરાતની અંદર લગાવવા માટે જે નિર્ણય કર્યો છે એને પણ હું આવકારું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ તમામ તાલાઓને અભિનંદન પાઠવા છે. હું તમામને જે લોકો પ્લેનમાં નથી બેઠા ને આજે ટ્રેન પ્લેનમાં બેસ ટ્રેનમાં નથી બેઠા અને પ્લેનમાં જવાનો એક મોકો મળ્યો છે. સાથે સાથે જે રીતે દીકરા દીકરીઓ જે વાત કરતા હતા એનો અનુભવ જે કરતા હતા, જે રીતે આચાર્ય કહેતા કે જે એક આદિવાસી દીકરાઓ વૈજ્ઞાનિકોને સવાલ પણ કરતા હતા, એ સવાલમાં વૈજ્ઞાનિકો પણ દ્વિધામાં મુકાઈ જતા હતા. એવા સવાલો આ તાપી જિલ્લાના તાલાઓએ જે કર્યો છે એને અભિનંદન આપું છું. કંઈક એમને પોતાનો બી અનુભવ કર્યો છે, કાયમ માના ચોખાના રોટલાનો અનુભવ ત્યાં લીધો છે, એટલા માટે પણ એ લોકો ખુશી વ્યક્ત કરે છે. હું તમામ તાલાઓને આજે આહવાન કરું છું, અહીંયા મારા ટ્રાઇબલ અધિકારીને બી કહેવા માંગુ છું, આઠ નવ દસ વિધાનસભા છે એમાંથી એક દિવસ આ તાલાઓને લઈ આવે અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે એક વાર્તાલાપ કરવાનો પણ મોકો આપે એવી હું અમને પણ સૂચન કરું છું.
આ અમારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે આ સૌભાગ્યનો દિવસ છે, આનંદનો દિવસ છે કે આપણા તાપી જિલ્લાના મારા પ્રભારી મંત્રીશ્રી, મારા સાથી મંત્રીશ્રી અને પ્રયોજના વડોદરે જે એમને એક નવો વિચાર આવ્યો અને એનજીપીના બજેટથી આ વિદ્યાર્થીઓ જે પૂરા તાપી જિલ્લાના આપણી સરકારી સ્કૂલો ચાલે છે, Eklavya model school, low literacy girls school, આદર્શ નિવાસ શાળા, એ સરકારી સ્કૂલોના વિદ્યાર્થીઓની જે અગિયાર અને બારમા ધોરણમાં જે સાયન્સ ફેકલ્ટીમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમની એન્ટ્રન્સ એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા લઈને જ વિદ્યાર્થીઓનું આઈક્યુ તપાસીને પછી નો રિપોર્ટ તૈયાર કર્યો અને પછી સાતસો જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા. એમાં અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ જે એમને ઇન્ડિકેટર જે બનાવ્યા હતા, જે ક્રાઇટેરિયા બનાવ્યો હતો, એમાં એ ફેથફુલી પાસ થયા. એવા અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા અને એમાં ગૌરવની બાબત તો એવી છે કે ચાર વિદ્યાર્થીઓ તો આદિમ જૂથના છે.
એ જેમને પહેલીવાર આ આ જે ઈસરોની જે યાત્રા એમણે જે કરી છે અને એમાં જે નારી શક્તિની વાત આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ જે કરી રહ્યા છે, નારી શક્તિના ઉત્થાન માટે સાચા અર્થમાં નારી ગૌરવ વધારવાનું કામ અમારા આદિજાતિ વિભાગ અને આપણા મંત્રીશ્રીએ કર્યું છે. અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ જે ઈસરોની મુલાકાતે ગયા એમાં મારી વીસ તો મારી દીકરીઓ છે. એ ગૌરવની બાબત મારા સમાજ માટે ગૌરવની બાબત છે. અને આઠ આપણા દીકરાઓ છે. એ બધા જ મળીને પ્રાયોજના વહીવટદારશ્રી અને એમની પૂરી ટીમ અને અમારા શિક્ષક મિત્રો જેમને આની પાછળ મહેનત કરી છે, એ સ્ટાફ મિત્રો, એમને પણ હું શુભેચ્છા પાઠવું છું કે બધા જ મિત્રો સાથે મળીને અમારા મારા સમાજના દીકરા દીકરીઓને જે એક આવું એમણે સપનામાં પણ વિચાર્યું નહોતું.